આપણી જુના કાળીબેલ પ્રાથમિક શાળાની અંદર સાહેબ, ધોરણ 6 થી 8ની અંદર એસએએસ તરફથી આપણને જે ધોરણ 6 થી 8ના જ્ઞાનકુંજમાં આપણને જે સ્માર્ટ બોર્ડ મળ્યા છે, એનો આ તમે વર્ગખંડની અંદર કેવી રીતે ઉપયોગ કરો છો અને બાળકોને ભણાવવામાં શું ઉપયોગિતા થાય એ વિશે તમે કંઈક બે પ્રતિભાવો આપો.
સૌ પ્રથમ તો સ્માર્ટ બોર્ડ આવવાથી બાળકોના આરોગ્ય પર ખૂબ જ સારું અસર પડી છે, કારણ કે આ બોર્ડમાં ચોક વપરાતો નથી. ચોક ન વપરાવાના લીધે બાળકોને શ્વાસમાં જે પહેલાં ચોકના ડસ્ટ ઉડી ઉડીને જતો હતો, એ સૌથી મોટો ફાયદો થયો છે. બીજું કે અમે કદાચ વર્ગની બહાર હોઈએ અથવા તાલીમમાં જઈએ અથવા તો વર્ગમાં થોડો સમય એ લોકોને ફ્રી ટાઈમ મળતો હોય, તો એ સમયમાં તેઓ જાતે પણ આ બોર્ડથી શીખી શકે છે, પોતાનું શિક્ષણ મેળવી શકે છે. સાથે સાથે લેપટોપ હોવાથી બાળકો કમ્પ્યુટરનું જ્ઞાન પણ મેળવે છે. અને બીજું કે જી શાળા દ્વારા અમે જે એકમો શીખવીએ છીએ, અમે રૂબરૂ શીખવતા હતા પાઠ્યપુસ્તક દ્વારા, એના કરતાં સ્માર્ટ બોર્ડમાં 3D models, ચિત્રો, ચાર્ટ, નકશાઓ વગેરે આવવાથી બાળકોને વધુ સમજ પડી શકે છે.
પેલા વચમાં.
સરસ, thank you. વિદ્યાર્થી, તમે આ સ્માર્ટ બોર્ડથી ભણવામાં તમને વર્ગખંડની અંદર તમામ વિદ્યાર્થીઓને કેવું લાગે છે ભણવામાં?
અમે બધા બાળકોને આમાં શીખતા ખૂબ રસ પડે છે. અમે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરીએ છીએ. અમે કીબોર્ડ સાથે સાથે લેપટોપ પણ શીખીએ છીએ. અંગ્રેજી મૂળાક્ષરો પણ શીખીએ, પાડતા ટેપ કરતા શીખીએ છીએ.
બહુ સરસ.
સરસ, હા, thank you, આભાર. સાહેબનો બી ખૂબ ખૂબ આભાર કે તમને ટેકનોલોજીના ક્ષેત્રે સરસ પ્રગતિ દ્વારા આગળ વધારી શકે અને ઉત્સાહથી તમે ભણી શકો અને તમારા જીવનની કારકિર્દી પણ ઉજ્જવળ બને એવું સાહેબ એ મસ્ત મજાના જ્ઞાનકુંજમાંથી શિક્ષણ તમને આપે છે. તો આ તબક્કે સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. એ જ વસ્તુ. જય હિન્દ, જય ભારત.